દેવભૂમિ દ્વારકામાં પૂર જેવી પરિસ્થિતિ છે. કલ્યાણપુરના ગ્રામ્ય વિસ્તારો પૂરથી પ્રભાવિત થયા છે. ગ્રામ્ય વિસ્તારના તંત્ર દ્વારા રેસ્ક્યુ પણ કરવામાં આવી રહ્યું છે. ઇન્ડિયન એરફોર્સ દ્વારા હેલિકોપ્ટર મારફતે રેસ્ક્યુ કરવામાં આવ્યું. હેલિકોપ્ટરથી રેસ્ક્યુ કરીને બે લોકોના જીવ બચાવ્યા છે, કારણ કે કલ્યાણપુર તાલુકામાં પૂરની પરિસ્થિતિ છે. ગ્રામ્ય વિસ્તારમાં પૂર છે, નદીઓ બે કાંઠે વહી રહી છે, અનેક નદીમાં ઘોડાપૂર આવ્યું છે, ત્યારે કલ્યાણપુર ગ્રામ્ય વિસ્તારમાં લોકો ફસાયા છે, જેને લઈને હેલિકોપ્ટર મારફતે રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. અત્ર તત્ર સર્વત્ર જળપ્રલય જેવી પરિસ્થિતિ Gujarat રાજ્યભરમાં સર્જાય છે, ત્યારે દ્વારકાના કલ્યાણપુરના આ દ્રશ્યો છે એક્સક્લુઝિવ કે પાણી નદીઓમાં આવી જવાને કારણે હેલિકોપ્ટર મારફતે રેસ્ક્યુ કરવામાં આવ્યું. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં જે રીતે અવિરત વરસાદ વરસ્યો તેને લઈને જિલ્લાના ગ્રામ્ય વિસ્તારો છે કે જે પૂરથી પ્રભાવિત છે અને અનેક લોકો ફસાયા છે, જેનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હેલિકોપ્ટર મારફતે. આપ ટીવી સ્ક્રીન ઉપર એક્સક્લુઝિવ દ્રશ્યો જોઈ શકો છો કે રેસ્ક્યુ કરાઈ રહ્યું છે. પ્રશાસન પણ ખડે પગે છે અને તંત્ર પણ એલર્ટ મોડમાં છે.